આજે આપણે બનાવીશું ગરમી માટે એકદમ સ્પેશિયલ બે ટાઈપના શ્રીખંડ. પહેલું શ્રીખંડ છે કાજુ અને મેંગોનું શ્રીખંડ અને એની સાથે સાથે બાળકોનો એકદમ ફેવરેટ અમેરિકન ડ્રાયફ્રૂટ્સવાળો શ્રીખંડ પણ હું આજે બનાવવાની છું. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. શ્રીખંડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા હું દહીં બનાવવાથી શરૂઆત કરીશ. તમે જો ઈચ્છો તો તમે બહારથી પણ રેડીમેડ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા આપણે દહીં ઘરે જ બનાવીશું અને તેના માટે મેં અહીંયા બે લીટર જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે. જે આપણે ઘરે દહીં બનાવીને જે શ્રીખંડ બનાવીએ છીએ તેનો સ્વાદ ખરેખર વધારે સારો આવતો હોય છે. હવે આ દૂધને આપણે ગેસ પર મૂકીને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લઈશું. ફૂલ ફેટવાળું દૂધ આપણે લેવું જરૂરી છે તાકે જે જે મસ્કો બને તે એકદમ થીક અને એકદમ ક્રીમી બને. તમે જોઈ શકો છો કે દૂધમાં એકદમ સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને જે આ પેન છે તેને આપણે ગેસ પરથી ઉતારી અને જે આજે એક જે ચમચો છે તેની મદદથી પાંચથી દસ મિનિટ સુધી હું અહીંયા દૂધને જાતે જ આ રીતે હલાવીને મિક્સ કરતાં કરતાં થોડું ઠંડુ કરીશ અને પછી અડધો કલાક માટે તેને રહેવા દઈશ તાકી એ થોડુંક લુકવોર્મ જેવું રહે. હવે તમે જોઈ શકો છો કે દૂધ એકદમ લુકવોર્મ જેવું થઈ ગયું છે, ન એકદમ ઠંડુ ન એકદમ ગરમ, અને તેને મેં અહીંયા એક બીજા તપેલાની અંદર ટ્રાન્સફર કરી દીધું છે. હવે દૂધને દહીં જમાવવા માટે મેં અહીંયા એકદમ મોળું દહીં લીધેલું છે જે રૂમ ટેમ્પરેચર ઉપર હતું. દહીં જમાવતી વખતે આ વસ્તુનું ખૂબ ધ્યાન રાખવું કે જે તમે દહીં દૂધની અંદર એડ કરો છો મેળવણ તરીકે તે રૂમ ટેમ્પરેચર ઉપર હોવું ખૂબ જ જરૂરી છે, નહીં તો દહીં બરાબર જામતું નથી અને તેની અંદર એક દોરા જેવું એક દોરા જેવું દહીં જામતું હોય છે જે સ્વાદમાં બિલકુલ સારું નથી લાગતું. હવે મેળવણ મેં દૂધમાં મિક્સ કરી દીધું છે અને તેને આપણે કિચનમાં સાઈડમાં મૂકી દઈશું. સાતથી આઠ કલાકમાં દહીં જામી જશે. અને હવે મેં દહીંને જામી ગયું તેના પછી મેં ફ્રીજમાં મૂક્યું હતું. સાતથી આઠ કલાક સુધી ફ્રીજમાં રાખ્યા બાદ હવે દહીં એકદમ સરસ રીતે જામીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ પીસ પડે તેવું એકદમ થીક અને એકદમ ક્રીમી એવું દહીં જામીને તૈયાર થઈ ગયું છે. અને આ દહીં જોઈને પણ ખાવાનું મન થઈ જાય, આનું શ્રીખંડ બનાવવાની પણ ઈચ્છા ના થાય એટલું સરસ દહીં બન્યું છે. હવે આ આ જે દહીં છે તેમાંથી આપણે શ્રીખંડ બનાવવો છે તેટલા માટે મેં એક વાસણની ઉપર એક સ્ટ્રેનર મૂક્યું છે અને તેના પર એક કોટનનું કપડું રાખેલું છે અને તેની અંદર આપણે જે જમાવેલું અને ફ્રીજમાં ઠંડુ કરેલું દહીં છે તેને આપણે આ કપડાં ઉપર લઈ લઈશું, જેથી કરીને તેની અંદર જેટલો પણ પાણી એક્સ્ટ્રા છે તે નીકળી જાય. ચારે તરફથી કપડાને આપણે સરસ રીતે હાથેથી ઉપાડીને થોડું આપણે ઉચકીશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી છે તે અત્યારે થોડું નીકળવા માંડે અને થોડું હાથેથી ટાઈટ કરી દઈશું.
તમે જોઈ શકો છો, ખાસું બધું દહીંની અંદરનું જે એક્સ્ટ્રા પાણી છે તે નીકળવા માંડ્યું છે. અને હવે મેં અહીંયા એને જે જે સ્ટ્રેનર છે તે મેં બીજે તપેલા ઉપર મૂકી અને તેના પર ખાંડણી દસ્તો મૂકી દીધો છે. અને હવે આને આપણે આઠથી નવ કલાક માટે કપડાં અને સ્ટ્રેનર અને તપેલાની સાથે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી દહીંનું નીકળી જાય અને શ્રીખંડ માટે જે મસ્કો છે તે એકદમ સરસ રીતે સેટ થઈ જાય. આઠથી નવ કલાક પછી અહીંયા પર જે મસ્કો છે તે સરસ રીતે સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ખાસું બધું જે દહીંનું પાણી છે તે નીકળી ગયું છે. ખોલી લઈએ આપણે કપડાને અને ચેક કરી લઈએ કે મસ્કો કેવો બન્યો છે. એકદમ થીક અને એકદમ એકદમ ક્રીમી એવો મસ્કો બનીને તૈયાર છે. મેં એક વેઇંગ સ્કેલ લીધો છે, જેથી કરીને આપને ખબર પડે કે બે લીટર દૂધમાંથી કેટલો મસ્કો બનીને તૈયાર થાય છે. એક થાળીની અંદર મસ્કાનું આપણે વજન કરી લઈશું. તો અહીંયા આગળ મસ્કાનું વજન થયું છે સાતસો ને પંચોતેર ગ્રામ. તો એની સામે હું અહીંયા ચારસો ગ્રામ જેટલી ખાંડ લઉં છું. જેટલો આપણે મસ્કો તૈયાર થાય તેના અડધા વજનની ખાંડ લેવાની હોય છે શ્રીખંડની અંદર. તેનાથી શ્રીખંડ ન વધારે ગળ્યો બને છે કે ન એકદમ ફીકો લાગે છે. ખાંડને હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરથી એકદમ સરસ રીતે ઝીણી પીસી લઈશું. હવે જે આ પીસેલી ખાંડ તૈયાર થઈ છે મિક્સરની અંદર, તેને આપણે મસ્કાની અંદર એડ કરી દઈશું અને એક ચમચાની મદદથી પહેલાં ખાંડ અને મસ્કાને સરસ રીતે મિક્સ કરી લઈશું. સીધે સીધો તમે જો આને ખાંડની સાથે આ મસ્કાને તમે ગાળણીમાં જો ચાળવાની કોશિશ કરશો તો બધી જગ્યાએ ખાંડ એક સરખી નહીં ફેલાય અને અમુક જગ્યાએ જે શ્રીખંડ બનશે એ મોળો લાગશે. તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ રીતે ખાંડને મિક્સ કરી દીધી છે અને હવે ફરીથી આ જ આ જ વસ્તુને આપણે ચાળણીની મદદથી એ ચાળી લઈશું. ચાળવાની પ્રોસેસ કરવી પણ ઘણી જરૂરી છે, જેથી કરીને શ્રીખંડ છે એકદમ સ્મૂધ બને. તમે આ આ સ્ટેજ પર કોઈ પણ ઇલેક્ટ્રોનિક હેન્ડ બ્લેન્ડર કે પછી કોઈ પણ ઇલેક્ટ્રોનિક હેન્ડ બીટરનો તમે યુઝ ના કરતા, નહીંતર જો આ શ્રીખંડના બદલે આ એકદમ લસ્સી જેવું થઈ જશે અને એકદમ ઢીલો શ્રીખંડ બનશે. હવે આપણે આજે બે ફ્લેવર બનાવવા છે, તો તેના માટે મેં જે આ બાઉલ લીધેલું છે, જે જેટલો જે આપણે અત્યારે બેઝિક શ્રીખંડ બન્યો તેને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. અંદાજ મુજબ હું અત્યારે અડધા અડધા હિસ્સા કરું છું. હવે મેંગો શ્રીખંડ બનાવવા માટે મેં અહીંયા બે કેસર કેરી લીધેલી છે. તમને જે કેરી ફાવતી હોય, જે કેરી ગમતી હોય તમે એડ કરી શકો છો. અને હું અહીંયા કેરીના પણ ટુકડા કરીને જ એડ કરું છું. તમે જો કેરીનો તમે રસ બનાવીને તમે શ્રીખંડમાં એડ કરશો તો ફરીથી જે શ્રીખંડ છે તે એકદમ ઢીલો થઈ જશે અને જે શ્રીખંડ છે તે ખાવામાં એટલી મજા નહીં આવે. અને બાળકોને આ કેરીના ટુકડાવાળો શ્રીખંડ ખૂબ જ વધારે ગમતો હોય છે, તો મેં અહીંયા કેરીના ટુકડા એડ કરેલા છે. તમે જોઈ શકો છો, મેં બે કેરી લીધેલી છે, તેને એકદમ છોલી અને એકદમ નાના નાના ઝીણા ટુકડા સમારીને લીધેલા છે.
એ જ રીતે મેં આ ચારથી પાંચ એલચી લીધેલી છે, તેને પણ ખાંડણી દસ્તામાં સરસ રીતે એનો ભૂકો કરી લીધેલો છે. હવે જે એક એક પાર્ટ હતો જે શ્રીખંડનો, તેની અંદર જે આપણે કેરીના ટુકડા, થોડા કાજુના ટુકડા, મેં અહીંયા થોડું કેસરને પાણીમાં પલાળીને રાખેલું છે, તો અહીંયા આપણે કેસર પણ એડ કરી દઈશું. અને એની સાથે સાથે જે એલચીને વાટેલી હતી ખાંડણી દસ્તામાં તે પણ આપણે આની અંદર એડ કરી દઈશું અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણો મેંગો શ્રીખંડ જે છે તે એકદમ તૈયાર છે. આ શ્રીખંડ ખરેખર ખૂબ જ સરસ લાગે છે, તમારે એકવાર તો ટ્રાય કરવા જેવો ખરો. અને જે આપણે કેરીના ટુકડા કર્યા છે એના લીધે શ્રીખંડ છે બિલકુલ પણ ઢીલો નથી પડતો અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સરસ રીતે આપણે કેરીને અને જે એલચી, કેસર અને કાજુના ટુકડા છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ્સવાળો શ્રીખંડ કેવી રીતે બને એ આપણે જોઈ લઈએ. તેના માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલા ચોકલેટ ચિપ્સ લીધેલા છે. ચોકલેટ ચિપ્સ ના હોય તો તમે કોઈ પણ ચોકલેટને ચોપ કરીને પણ એડ કરી શકો છો. સાથે સાથે મેં અહીંયા પર બે ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા લીધેલા છે અને જે જેલી ચોકલેટ માર્કેટમાં ઇઝીલી મળે છે, કોઈ પણ દુકાન પર તમને મળી જશે, તે જેલી ચોકલેટના પણ મેં ટુકડા કરીને અહીંયા શ્રીખંડમાં એડ કરેલા છે. હવે મારી પાસે વેનીલા એસેન્સ ખલાસ થઈ ગયું હતું અને મારી પાસે એક વેનીલા બીન હતું, તો એ બીનને મેં અહીંયા હું એડ કરું છું. તમે આને ટોટલી સ્કીપ કરી શકો છો, વેનીલા એસેન્સ ના નાખો તો પણ એટલું સરસ લાગે છે, પણ આ ખાલી એક ફ્લેવર, એક એક્સ્ટ્રા ફ્લેવર માટે મેં આ એડ કર્યું છે. તમે જોઈ શકો છો મારે આંગળી પર થોડા વેનીલાના બીનના જે બીજ છે એ આવ્યા છે. આનો ટેસ્ટ ખરેખર ખૂબ સરસ લાગતો હોય છે શ્રીખંડમાં. અને હવે આપણે આ બધી વસ્તુને શ્રીખંડની અંદર મિક્સ કરી લઈશું અને આ બંને શ્રીખંડને ફ્રીજની અંદર ચારથી પાંચ કલાક માટે સેટ કરવા માટે મૂકી દઈશું. આ શ્રીખંડને મિક્સ કર્યા બાદ ફરીથી ફ્રીજમાં મૂકવા ખૂબ જ જરૂરી છે. જો તમે આ પ્રોસેસ ભૂલી જશો તો શ્રીખંડની અંદર સરખી રીતે ખાંડ મેલ્ટ નહીં થાય અને એનો શ્રીખંડનો ટેસ્ટ એટલો સરસ નહીં આવે. ચારથી પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે બંને શ્રીખંડ એકદમ સરસ રીતે સેટ થઈ ગયા છે અને એકદમ થીક લાગે છે. જ્યારે આપણે મિક્સ કરતા હતા ત્યારે થોડું પણ ઢીલું લાગતું હતું, હવે આ એકદમ થીક અને એકદમ ક્રીમી એવો શ્રીખંડ તૈયાર છે. હવે આપણે મેંગો શ્રીખંડ પણ જોઈ લઈએ. મેંગો નાખ્યા છતાં પણ, આપણે બે મોટી મોટી કેરી નાખ્યા છતાં પણ જે શ્રીખંડ બન્યો છે તે એકદમ થીક અને ક્રીમી બન્યો છે. તો તમે આ શ્રીખંડની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હવે જે મેંગોના ટુકડા છે તેનાથી આપણે મેંગો શ્રીખંડને આપણે સરસ રીતે ગાર્નિશ કરી લઈએ અને થોડા ચોકલેટ અને તેનાથી અમેરિકન ડ્રાયફ્રૂટ્સને ગાર્નિશ કરી લઈએ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. Bye bye.